આગામી જન્માષ્ટમીના પર્વને Divyapath Foundation and Charitable Trust આયોજિત નમો દહીં દાંડી જન્માષ્ટમી ઉત્સવની ઉજવણી કરનાર હોય છે. આ અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
આગામી 16મી ઓગસ્ટના રોજ જન્માષ્ટમી ઉત્સવ નિમિત્તે નમો દહીં હાંડીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવમાં કુલ 15 ગોવિંદા મંડળ સલામી આપવા આવશે. માટલી 8 થરની ઊંચાઈ પર સ્ક્રીન પર બાંધવામાં આવશે. સલામી આપનાર દરેક મંડળને 5100નો પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવશે. જે મંડળ સૌથી હાઈએસ્ટ થર મારશે એ માટલી ફોડવા માટે હકદાર બનશે. માટલી ફોડનાર મંડળને 1,11,111 પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવશે. આ કાર્યક્રમનું આયોજન 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદીની પ્રેરણાથી Divyapath Foundation and Charitable Trust દ્વારા કરવામાં આવ્યું છે. ઉત્સવના સપોર્ટર તરીકે Vidyadeep University, Vidyakunj School, Ashadeep Group of School, Manilal Uniform Stores, IOC Garments, Arohi Tuition Classes, Jai Bhole Pan Centre, Patel Dress, Hariom Khaman House, Divyam Ad, Vijay Garments, DJ Nainesh, SSF media partner તરીકે આઈવાય આઈ channel સિટી તડકા મુખ્ય રહેશે. તો આ સમગ્ર આયોજનને સફળ બનાવવા દિવ્યપથ ફાઉન્ડેશનના પ્રમુખ મહેશ પટેલ, હિનલ વાલવાલા, ભાર્ગવ ઋષિ અને હિરલ ચૌહાણ તથા અન્ય સભ્યોએ ખૂબ જ જહેમત ઉઠાવી છે. આ કાર્યક્રમમાં વિદ્યાકુંજ ચાર રસ્તા ખાતે કરાશે. આ વિસ્તારમાં પહેલીવાર આવા ભવ્ય કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. આ કાર્યક્રમને નિહાળવા હજારો લોકો આવશે તેમ પણ જણાવાયું હતું.
દિવ્યપથ ફાઉન્ડેશન આયોજિત 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી પ્રેરિત નમો હાંડીનું આયોજન તારીખ 16 ઓગસ્ટના રોજ કરવામાં આવ્યું છે. સવારે 10 કલાકથી બપોરે 1 કલાક સુધી અમારો આ કાર્યક્રમ ચાલશે. અમારા આ દહીંહાંડી કાર્યક્રમમાં કુલ 15 મંડળો જોડાયા છે, એમને અમે આવકાર્યા છે અને આ 15એ 15 મંડળ વારાફરતી આવીને મટકીને સલામી આપશે. મટકી લગભગ 35થી 40 ફૂટ ઊંચાઈ પર હશે. જે હાઈએસ્ટ પિરામિડ કરશે તેમને મટકી ફોડવાનો અધિકાર મળશે અને જે મટકી ફોડશે તેને રૂપિયા 1,11,111નું ઇનામ અને ટ્રોફી સાથે તમામ મંડળને 5100 રૂપિયા અને ટ્રોફી આપવામાં આવશે. અમારા આ કાર્યક્રમને સફળ બનાવવા જે સહયોગી સંસ્થાઓ છે એ સંસ્થા વિદ્યાદીપ યુનિવર્સિટી, વિદ્યાકુંજ સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ પટેલ સાહેબ, Ashadeep group of school, Manilal stores, Ayushi garment, સાથે જલારામ ખમણ હાઉસ, હરિઓમ ખમણ હાઉસ, Aarohi tuition classes, Jay Bhole Pan centre, Patel dress, ડીવીએમ add, Vijay garment જેવા અનેક સંસ્થાઓએ અમને સહકાર આપ્યો છે. તેમને પણ હું આવકારું છું, તેમનો આભાર માનું છું. અને આ સુંદર કાર્યક્રમ, ભક્તિમય કાર્યક્રમને રાષ્ટ્રીય રંગ સાથે જોડીને, કારણ કે 15મી ઓગસ્ટ આગલા દિવસ છે ત્યારે રાષ્ટ્રીય પર્વ સાથે જોડીને અમે મનાવવા જઈ રહ્યા છીએ, ત્યારે આ જાહેર જનતાને પણ અમે આવકારીએ છીએ અને આપને પણ ફરીવાર હું 16 તારીખે આવવા માટે આમંત્રણ પાઠવું છું.